યુપીના પીલીભીત વિસ્તારમાં અવારનવાર રહેણાંક વિસ્તારોમાં વાઘ ઘૂસી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આવી જ વધુ એક ઘટના સામે આવી છે, જેમાં રહેણાંક વિસ્તારમાં વાઘ ઘૂસી આવ્યો હતો. વાઘ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવી એક દિવાલ પર ચડી ગયો હતો. જોકે નવાઈની વાત એ છે કે જ્યારે વાઘ દિવાલ પર બેઠો હતો તે દરમિયાન લોકોના ટોળે ટોળા તેને જોવા માટે આજુબાજુથી ઘેરી લીધો હતો અને જુદા જુદા એંગલથી વાઘના ફોટો અને વીડિયો લેતા જોવા મળી આવ્યા હતા. તો બીજી તરફ વાઘ આવ્યાની ખબર આવતા જ દૂર દૂર લોકો તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. વાઘ આવ્યાની માહિતી જંગલ વિભાગની ટીમને મળતા વાઘને પકડવાની સમગ્ર સાગરની સાથે તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જોકે મહત્વનું છે કે વાઘ જોવા ઉમટેલા લોકોના ચહેરા પર જરા પણ ડર લાગતો નહોતો. જોકે વન વિભાગની ટીમ દ્વારા તમામ લોકોને દૂર કરી વાઘનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.